તમે પણ ગાય, ભેંસ, કોઈ પણ પશુ લેવા કે વેચવા માંગતા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી નવા નવા વિડીયો તમને દરરોજ જોવા મળી શકે.
રાજુભાઈને ભેંસ વેચવાની છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. ભેંસની ટોટલ ડિટેલ વિડીયોની અંદર આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. આ ભેંસ સિવાય બીજી કોઈ પણ ભેંસ છે, ગાય છે, બળદ છે વગેરે પશુ લેવા હોય, વિડીયોની છેલ્લે મારા ચેનલનું એક પ્લેલિસ્ટ આવશે, તેમાં મેં અલગ અલગ પશુના વિડીયો મૂકેલા જ છે, તો તેની ઉપર ક્લિક કરી બીજા પશુ લઈ શકો છો. રાજુભાઈ ઓનર છે ભેંસના. ભેંસ વેચવાની છે અને ભેંસ છે તે પચીસ દિવસ પહેલાં વ્યાઈ ગયેલી છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, પચીસ દિવસ પહેલાં ભેંસ વ્યાઈ ગયેલી છે. નીચે પાડી પણ છે. દૂધની વાત કરું તો સાડા પાંચ લીટર દૂધ આપે છે અત્યારે, આખા દિવસનું અગિયાર લીટર દૂધ અને બીજું વેતર વ્યાઈ ગયેલી છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, સાવ સોજી ભેંસ છે, ફૂલ સાચવેલી દેશી ભેંસ, ઊંચાઈ લંબાઈની જવાબદારી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં રાજુભાઈનું કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા જોવા જાવ રાજુભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, ભેંસ વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. ટોટલ જવાબદારી. પચીસ દિવસ પહેલાં વ્યાઈ ગયેલી છે. નીચે પાડી પણ જોવા મળશે. બીજું વેતર વ્યાણી છે અને સાડા પાંચ લીટર દૂધ આપે છે. કિંમત સિત્તોતેર હજાર અંદાજિત. કિંમતમાં રૂબરૂ રાજુભાઈ ફેરફાર કરી આપશે, કિંમત ફિક્સ નથી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને પોલારપર ગામે જોવા મળશે. ભેંસ લેવી રાજુભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. રાજુભાઈ નામ અને નેવું એક છાસઠવાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો.
તમારે પણ આ રીતના ભેંસ, ગાય, બળદ વગેરે પશુ વેચવાના હોય તો વિડીયોની અંદર તમે જે નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર ફોટા અને માહિતી મને મોકલી શકો છો.